નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય Shri krishna. તમે બધા કેમ છો? આશા રાખું છું કે તમે બધા સારા અને સ્વસ્થ હશો. આજનો વિષય છે તમારા નામનો પહેલો અક્ષર તમારા વ્યક્તિત્વના તત્વનું રહસ્ય ઉજાગર કરશે. શાસ્ત્ર અનુસાર આવી જ એક પદ્ધતિ છે વ્યક્તિના પ્રથમ અક્ષરને જાણીને તેનો સાર શોધી કાઢવો. કોઈને જાણવા અને સમજવા માટે મુલાકાત જરૂરી છે. મળ્યા વિના આપણે વ્યક્તિનો સાર શોધી શકતા નથી. કોઈ પણ વ્યક્તિનું સામાજિક અને સામાન્ય પાસું હોય છે, પરંતુ Jyotish Shastra અનુસાર એક એવી પદ્ધતિ છે જેને જાણીને કોઈ પણ વ્યક્તિના વ્યક્તિત્વ તત્વને સમજી શકાય છે. આ પ્રમાણે આજે અમે તમને જણાવીશું કે તમારા નામના પ્રારંભિક સાત અંગ્રેજી મૂળાક્ષરો તમારા વ્યક્તિત્વને ઉજાગર કરશે. તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતાના આશીર્વાદ લક્ષ્મી હંમેશા તમારા પર રહે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. ચાલો જાણીએ કે તે કયા નામ છે. નંબર એક, અ એ અક્ષરના લોકો ઘણા મહેનતી અને ધૈર્યવાન હોય છે. આ આકર્ષક વ્યક્તિત્વ દ્રવ્યથી ભરપૂર હોય છે અને તેઓ આવા લોકોને પસંદ કરે છે. તેઓ પોતાની જાતને કોઈપણ પરિસ્થિતિમાં સ્વીકારવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. તેમને માત્ર અનન્ય વસ્તુઓ જ ગમે છે. તેઓ ભીડમાંથી પણ અલગ રહેવા માંગે છે. તેઓ તેમની કારકિર્દી અને કાર્ય અને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે દરેક શક્ય પ્રયાસો કરે છે. તેઓ રોમાંસથી થોડું અંતર જાળવી રાખે છે. આ લોકો પ્રેમ અને નજીકના સંબંધોને મહત્વ આપે છે. અથી શરૂ થતા નામવાળા લોકો તેઓ ખૂબ જ હિંમતવાન પણ હોય છે. જો આપણે તેમની ખામીઓ વિશે વાત કરીએ તો આ લોકો સ્વભાવે ગુસ્સાવાળા હોય છે. નંબર બે, સી નામના લોકો દરેક ક્ષેત્રમાં ઘણી સફળતા મેળવે છે. તેમનો ચહેરો ખૂબ જ આકર્ષક હોય છે અને બીજું કામની બાબતમાં પણ નસીબ હંમેશા તેમની સાથે હોય છે. તેમને આગળ વધતા કોઈ રોકી શકતું નથી. ભગવાન તેમને સારા દેખાવ આપે છે. તેઓ પોતે ક્યારે સારા દેખાવામાં કોઈ કસર છોડતા નથી. સી નામવાળા લોકો બીજાના દુઃખ અને દર્દ સાથે ચાલે છે, પછી ભલે તે સુખમાં સહભાગી હોય કે ન હોય, પણ તેઓ કોઈના દુઃખમાં આગળ વધીને મદદ કરે છે. જો આપણે સી નામના લોકો માટે પ્રેમના મહત્વની વાત કરીએ તો તેઓ તેમને ગમતા લોકોની ખૂબ જ નજીક બની જાય છે. જો તેઓ ન મળે તો તેમના અનુસાર કોઈ પણ હોય તો તેઓ ખુશ અને એકલા રહી શકે છે. તેઓ સ્વભાવે ખૂબ જ લાગણીશીલ હોય છે. નંબર ત્રણ, ઈ થી શરૂ થતા નામવાળા લોકો ઝડપી સ્વભાવના હોય છે. તેઓને હાસ્ય અને આનંદથી જીવન જીવવું ગમે છે.
તેમને દરેક વસ્તુ તેમની ઈચ્છા મુજબ મળી જાય છે. જે લોકો તેમને રોકટોક કરે છે તેઓ તરત જ તેમનાથી દૂર થઈ જાય છે. ઈથી શરૂ થતા નામવાળા લોકોને આડેધડ રીતે જીવન જીવવું પસંદ નથી. તેઓ દરેક વસ્તુને સુઘડ અને વ્યવસ્થિત રાખવાનું પસંદ કરે છે. ઈથી શરૂ થતા નામ પ્રેમ પ્રત્યે એટલા ગંભીર નથી હોતા, તેથી જ હંમેશા તેમની સાથેના સંબંધો પાછળ છોડવાની વાર્તા થતી જ રહે છે. શરૂઆતમાં તેઓ પ્રેમીઓની જેમ વર્તે છે, કારણ કે તેઓનો મન ક્યારે કોની પર લાગી જાય કહી નહીં શકાતું, પરંતુ એ પણ સાચું છે કે તેઓ તેમના પ્રત્યે સંપૂર્ણ રીતે સાચા બની જાય છે, જેમને તેઓ આખરે તેમના હૃદયમાં સ્વીકારે છે. નંબર ત્રણ, કે કે નામવાળા વ્યક્તિઓને હર વસ્તુમાં પ્રોફેશનલ જોઈએ છે, જેમ કે બેડશીટ્સ અથવા ઓફિસની ફાઇલો જેવી સંપૂર્ણતા ઈચ્છે છે. તેઓ દરેક વસ્તુને સેટ કરવા માંગે છે. તેઓ બીજા કરતાં અલગ રહેવાનું પસંદ કરે છે. તેઓ પૈસા કમાવવામાં પણ ખૂબ જ આગળ હોય છે. તેઓ સ્વભાવે રોમેન્ટિક હોય, તેમને પોતાનો પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કરવો ગમે છે. તેમને એક સ્માર્ટ અને બુદ્ધિશાળી જીવનસાથીની જરૂર હોય છે અને જ્યાં સુધી તેઓને આવી વ્યક્તિ ન મળે ત્યાં સુધી તેઓ પ્રેમ કરતા નથી. નંબર ચાર, જે જે નામવાળા વ્યક્તિ સ્વભાવે ખૂબ જ ચંચળ હોય છે. લોકો તેમનાથી ખૂબ જ ચીડાઈ જાય છે, કારણ કે તેમનામાં સારા ગુણોની સાથે સુંદરતા પણ આગળ વધે છે. આ વ્યક્તિ જે કરવાનું વિચારે છે તે કરીને જ રહે છે. ભણવામાં થોડા પાછળ જ રહે છે, પરંતુ જીમેલવારીની વાત કરીએ તો બધાથી આગળ ઊભા રહેશે. જે નામવાળા વ્યક્તિના ચાહકો ઘણા હોય છે. હમસફરના રૂપમાં જે પણ વ્યક્તિ મળે છે તે ખૂબ ભાગ્યશાળી હોય છે, કારણ કે તે જીવનભર તેમનો સાથ આપે છે. નંબર પાંચ, એન નામથી શરૂ થાય છે. તેઓમાં વસ્તુઓ દબાવવાની વૃત્તિ હોય છે. કહેવાય છે કે આવો સ્વભાવ ક્યારેક બીજા માટે ખતરનાક સાબિત થાય છે. મામલો કડવો હોય તો પણ જો કોઈ ખુલ્લેઆમ કહે તો વાત ત્યાં જ પૂરી થઈ જાય છે, પણ મનથી અનુસરવાથી સારું પરિણામ મળતું નથી. આવા લોકોથી યોગ્ય અંતર જાળવવું. તેમનો જિદ્દી સ્વભાવ ક્યારેક તેમને મુશ્કેલીમાં મૂકે છે. જો કે તેઓ તેમના પરિવારને ખૂબ પ્રેમ કરે છે. ખર્ચ કરતા પહેલા વધુ સમજી વિચારીને કરે છે. તેઓ અન્ય પ્રત્યે વધુ આકર્ષિત હોય છે. જ્યારે પ્રેમની વાત આવે છે ત્યારે તેઓ સંવેદનશીલ હોય અને મેળવે છે. તેઓ જે સંબંધમાં આવે છે તેમાં ડૂબી જાય છે અને તેમને એવા જીવનસાથીની પણ જરૂર હોય છે જે તેમને દિલથી પ્રેમ કરે. નંબર છ, એન આ લોકો ખૂબ જ ખુલ્લા મનના હોય છે. તેઓ પોતે ક્યારે અને શું કરશે તેની તેમને ખબર નથી હોતી. તેઓ ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ બાબતમાં સંપૂર્ણતા ઈચ્છે છે. આ વ્યક્તિના તત્વમાં એક એવું આકર્ષણ હોય છે જે સામેની વ્યક્તિને પોતાની તરફ ખેંચી લે છે.
તેઓ અન્ય લોકો સાથે મુશ્કેલીમાં પડવામાં વધુ સમય લેતા નથી. તેમને ક્યારે મૂળભૂત બાબતોની કોઈ કમી હોતી નથી અને તેઓ આર્થિક રીતે સમૃદ્ધ હોય છે. ક્યારેક ફ્લર્ટિંગ ચાલે છે પણ પ્રેમ થાય છે. તેઓ જાણે છે કે કેવી રીતે વફાદાર રહેવું. તેઓ સ્વભાવે રોમેન્ટિક હોય છે અને સંબંધો પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ હોય છે. નંબર સાત, આઈ. આઈ નામ ધરાવતા આ લોકો કલાકાર પ્રકારના હોય છે. તેઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે તો પણ ઈચ્છતા નથી. જો તેમને તક મળે તો તેઓ તેમના મંતવ્યો બદલવામાં એક ક્ષણ પણ લેતા નથી અને આ માટે તેઓ શું સાચું છે કે ખોટું શું છે તેનું સમર્થન કરી રહ્યા છે તેની પરવા કરતા નથી. આ લોકો પ્રેમાળ હોય છે. જે લોકો ભૂખ્યા હોય છે તે લોકો તમને આકર્ષે છે. જેઓ દરેક કામ ઘણું વિચારીને જ કરે છે. તેઓ સ્વભાવે સંવેદનશીલ હોય છે અને દેખાવમાં ખૂબ જ સુંદર. નંબર આઠ, પી. પી અક્ષર શક્તિનું પ્રતીક છે. તેમનામાં જબરદસ્ત હિંમત અને કામ કરવાની ક્ષમતા હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ હોય છે, પરંતુ તેમની મહેનત પ્રમાણે પરિણામ મળતું નથી. તેઓ ન તો પોતાનું ખરાબ સાંભળવાનું પસંદ કરે છે કે ન તો અન્ય કોઈ વિશે ખરાબ બોલે છે. પીથી શરૂ થતા નામવાળા લોકો મૂંઝવણમાં અટવાયેલા રહે છે, જો કે તેઓ કંઈક ઈચ્છે છે અને કંઈક અલગ છે. તેઓ સંપૂર્ણતા સાથે તેમનું કાર્ય કરે છે. તેઓ તેમના કાર્યમાં સ્વચ્છતા અને અખંડિતતા જાળવી રાખે છે. તેઓ ખુલ્લા મનના હોય છે. તેઓ આજુબાજુના તમામ લોકોની સંભાળ રાખે છે અને દરેકને સાથે લેવા માંગે છે. હા, કેટલીકવાર તેઓ તેમના વિચારો બીજા પર લાદવાને કારણે તેમને નુકસાન પણ સહન કરવું પડે છે. પ્રેમની વાત કરીએ તો સૌથી પહેલા તેઓ તેમની છબીને પ્રેમ કરે છે. તેમને સુંદર સાથીદાર બહુ ગમે છે. નંબર નવ, આર. આર અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો વધુ સામાજિક જીવન જીવવાનું પસંદ કરતા નથી, જો કે તેમના માટે કુટુંબના સભ્યો મહત્વપૂર્ણ હોય છે. તેઓને કોઈ ભીડ કરે છે તો પસંદ આવતું નથી. તેઓ એવું કામ કરવા માંગે છે જે બીજું કોઈ કરી શકતું નથી. તેમના નામના મૂળાક્ષરો ધરાવતા લોકો ખૂબ જ ઝડપથી પ્રગતિ કરે છે અને તેમની પાસે સંપત્તિની કોઈ કમી નથી. તેઓ એવા લોકો તરફ આકર્ષાય છે જેમની પાસે વિચાર અને બુદ્ધિ તેમના કરતાં ચઢિયાતી હોય છે. તેઓ દેખાવમાં સુંદર હોય છે. કોઈ એવો વ્યક્તિ જેના પર તમને ગર્વ હોય તેના પર તમે આકર્ષિત થાઓ છો. વ્યવહારિક જીવનમાં ઉઠક પઠક ચાલતી રહે છે. નંબર દસ, એસ. આ લોકો ખૂબ જ મહેનતુ હોય છે. તેઓ વસ્તુઓમાં એટલા સમૃદ્ધ હોય છે કે સામેની વ્યક્તિ તેમની તરફ આકર્ષિત થાય છે. તેઓ પોતાના દિમાગથી તીક્ષ્ણ હોય છે અને સમજી વિચારીને કામ કરે છે. તેઓ દિલથી ખરાબ નથી હોતા, પરંતુ તેમની વાતચીત કરવાની શૈલી તેમને ખરાબ બનાવે છે. લોકોની સામે પ્રેમની બાબતમાં તેઓ શરમાળ હોય છે. તમે ઘણું વિચારો છો પણ પ્રેમ માટે કોઈ પહેલ કેવી રીતે કરવી તે જાણતા નથી. પ્રેમની બાબતમાં તેઓ સૌથી વધુ શરમાળ હોય છે. નંબર એક એક ટી આ લોકો ગંભીર હોય છે. ખર્ચની બાબતમાં તેઓ ખૂબ જ ખુલ્લા હાથના હોય છે. આ લોકો મોહક લાગે છે અને ખુશમિજાજના હોય છે. તેઓને મહેનત કરવી પસંદ નથી હોતી, પરંતુ પૈસાની ક્યારેય કમી હોતી નથી. તેઓ પોતાની લાગણીઓ કોઈની સાથે શેર કરી શકે છે. પ્રેમની વાત કરીએ તો તેઓ સંબંધોને લઈને ખૂબ જ રોમેન્ટિક હોય છે, પરંતુ તેમને વસ્તુઓ ગુપ્ત રાખવાની આદત પણ હોય છે. નંબર એક બે યુ આ નામ ધરાવતા લોકો ઘણું કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમનું કામ બગડી જાય છે. કોઈનું દિલ કેવી રીતે જીતવું જોઈએ તે યુ નામવાળા વ્યક્તિઓથી શીખવું જોઈએ. બીજા માટે કોઈપણ રીતે તે ટાઈમ કાઢી શકે છે. તેઓ ખૂબ જ સ્માર્ટ અને હોશિયાર હોય છે. તેઓ ક્યારે પાછું વળીને જોતા નથી. તમે ઈચ્છો છો કે તમારો સાથી હંમેશા ભીડમાં અલગ દેખાય, તે તેણી સમર્થન ન કરે તો પણ તમે તમે તેણીના વિચારોમાં ડૂબેલા રહેવાનું પસંદ કરો છો. તમે તમારા પોતાના પહેલા તમારા જીવનસાથીની ખુશીનું ધ્યાન રાખો છો. નંબર તેર એચ તમારે એવા જીવનસાથીની જરૂર છે જે તમારા જીવનમાં ખુશીઓ અને બીજું બધું ઉમેરશે. કોઈને તમારી તલાશ છે. તમે તમારા પ્રેમી પ્રત્યે ઉદાર છો. તમે તમારા વ્યવહાર અને સંબંધમાં બહુ સાવધાન રહો છો. તમારી પાસે તમારું પોતાનું જ્ઞાન હોવાથી અન્ય લોકો તમારા પર વિશ્વાસ કરે છે. નંબર એક ચાર વી વી નામવાળા વ્યક્તિ ખૂબ જ મહેનતથી હોય છે. તેઓ કોઈની મદદ લેવાનું પસંદ કરતા નથી. તેઓ વિશ્વાસપાત્ર હોય છે અને ખૂબ જ વ્યવહારિક હોય છે. તેઓને સત્યના માર્ગે ચાલવાનું ગમે છે. જો કે કોઈ તેમની વાત ન સાંભળે તો તેઓ ગુસ્સે થઈ જાય છે અને તેઓ જે પણ વ્યક્તિને પ્રેમ કરે છે તે સાચા હૃદયથી કરે છે. મિત્રો, તમે આ માહિતી તમારા બધા મિત્રો સાથે શેર કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડિયો લાઇક કરો. તમે અને તમારા માતા પિતા સ્વસ્થ રહે, અમને તમારો પ્રેમ અને સમર્થન મળતું રહે. કાલે મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય Shri krishna, રાધે રાધે.